મફત ગરીબોની કસ્તુરી ઓ ભાઈ. આ તો ખેડીને હોનાનો હાર કર્યો હતો, ડુંગળીનો હાર, હોનાનો હોના. 800 રૂપિયાની ડુંગળી આપણે વેચેલી હતી, કોઈ વેપારી લેવા ન આવ્યા, બધી જાજી ડુંગળી ઉગી ગઈ અને કોઈ લેવા ન આવ્યું નિકાસ બંધીને કારણે. એના હિસાબે ડુંગળી અમે અહીંથી ઉપલેટા લગીને વેચતા આવ્યા છીએ. ખોબા મોટે બચાવો, ખેડૂતને બચાવો. આ બધું ખેડૂત માટે તો છે, કેની માટે? ખેડૂત નો કમાય તો તમે કોણ રોટલા દે? આ ખેડૂતની વેદના છે, ખેડૂતની, આમાં કોઈની બીજી વેદના નથી મારા બાપ. ખેડૂત અમુ જોવો, ખેડૂત અમુ જોવો.
ડુંગળીની નિકાસબંધીના કારણે ખેડૂતોને ભાવ ન મળતા ખેડૂતો ચિંતામાં મુકાયા છે. આ બાજુ રાજકોટના ઉપલેટામાં અરણી ગામે ખેડૂતોએ ડુંગળીની નિકાસબંધીને લઈને વિરોધ કર્યો. ડુંગળી રસ્તા પર ફેંકી ખેડૂતોએ વિરોધ નોંધાવ્યો. ખેડૂતો રસ્તા પર ઉતર્યા હતા અને ડુંગળીના પોષણક્ષમ ભાવ ન મળતા ખેડૂતોમાં રોષ જોવા મળ્યો. રસ્તા પર ડુંગળી ફેંકી સરકારને જગાડવાનો પ્રયાસ ખેડૂતોએ કર્યો.
ભાવ ઘટી ગયા છે, ખેડૂત હેરાન પરેશાન છે, શું?
ના, એવું નથી. આ કૃષિ મંત્રી આદરણીય રાઘવજીભાઈએ આ વાત દિલ્હી સુધી અમારા ભારતીય જનતા પક્ષના સંગઠન અને કૃષિ મંત્રી સુધી આ વાત પહોંચાડી છે. વહેલી તકે એનો નિર્ણય લેવાશે.
તો આ તરફ ડુંગળીના નિકાસ પર પ્રતિબંધ મામલે kuvarji bavaliyaએ મોટું નિવેદન આપ્યું છે. તેમણે કહ્યું કે કૃષિ મંત્રી રાઘવજી પટેલે ડુંગળી મામલે દિલ્હી સુધી વાત પહોંચાડી છે. મહત્વનું છે કે દેશમાંથી ડુંગળીની નિકાસ માટે પ્રતિબંધ મુકાતા ખેડૂતો અને ગ્રાહકો પરેશાન છે, જેને લઈ હવે ખેડૂતોને પોષણક્ષમ ભાવ ન મળતા સામે ઊંચા ભાવે ડુંગળી ખરીદવા ગ્રાહકો મજબૂર બન્યા છે. સંવાદદાતા રઘુવીર મકવાણાનો અહેવાલ, Gujarat Tak, બોટાદ.